તો સુરેન્દ્રનગરમાં વર્ષોથી ભરાતી રવિવાર બજાર બંધ કરાતા હોબાળો થયો છે. મેળાના મેદાનમાં બજાર ભરાય છે ને જ્યાં તંત્રએ કોઈ પણ જાણ કર્યા વગર બજાર બંધ કરાવતા વિરોધ થયો છે. અંદાજે 2000 લોકોનું રવિવાર બજાર પર ગુજરાન ચાલે છે. કમિશનર અને સ્થાનિક તંત્ર પર વેપારીઓએ રોષ ઠાલવ્યો છે. મોટી સંખ્યામાં વેપારીઓએ કલેક્ટર કચેરીએ પહોંચીને રજૂઆત છે તે કરી છે. સંવાદદાતા સચિન ફોન લાઈન પર જોડાયા છે. સચિન, સુરેન્દ્રનગરમાં વર્ષોથી જે રવિવાર બજાર ભરાય છે તેને બંધ કરી દેતા હોબાળો કરવામાં આવ્યો છે, શું મામલો?
જી, જો વાત કરવામાં તો સુરેન્દ્રનગર જિલ્લાના મેળાના મેદાનમાં રવિવારે રવિવારી બજાર ભરાય છે, જેમાં મહાનગરપાલિકા બનતા રવિવાર બજાર બંધ કરાતા ત્યાંના લોકોએ વિરોધ કર્યો હતો અને કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર. તો જ પ્રકારે હાલ તો આ સમગ્ર મામલો સામે આવ્યો છે કે જ્યાં લોકોમાં ઉગ્ર રોષ છે તે પણ જોવા મળ્યો. અચાનક કોઈ પણ જાણ કર્યા વિના આ માર્કેટ છે તે બંધ કરાવી દેવામાં આવ્યું ને તેને જ લઈને વેપારીઓમાં રોષ જોવા મળ્યો ને તેઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે અને કલેક્ટર કચેરી ખાતે પહોંચીને રજૂઆતો છે તે કરવામાં આવી રહી છે. 2000 જેટલા લોકોનું ગુજરાન છે તે આના પર નિર્ભર કરે છે અને તેને જ લઈને હવે વેપારીઓ પહોંચ્યા છે કમિશનર કચેરી ખાતે અને રજૂઆતો છે તે કરવામાં આવી રહી છે. વર્ષોથી ભરાય છે આ રવિવારી બજાર, મેળાના મેદાનમાં આ બજાર ભરાય છે. તો નવસારીમાં